શહેરના રસાલા કેમ્પ ગુરુદ્વારાની સામેથી ત્રણ ચોરાઉ બાઇક સાથે એક ઇસમને ઝડપી લીધી LCB police. Bhavnagar local crime બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે નિકુંજ ઘનશ્યામભાઈ વાઘાણી, રહે શાહપુર, તાલુકો વલભીપુર, જિલ્લો BHAVNAGAR, હાલ સુરતવાળાઓ રસાલા કેમ્પ ગુરુદ્વારાની સામે આવેલ ગ્રાઉન્ડમાં ત્રણ સ્કૂટર મોટરસાયકલ લઈને ઊભો છે. જે સ્કૂટર મોટર સાયકલ તે ક્યાંથી ચોરી અગરતો છળકપટથી મેળવેલ હોવાથી શંકા છે. જે બાતમીના આધારે એલસીબીના માણસોએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આજથી બારેક દિવસ પહેલા પાનવાડીથી જુસોના સર્કલ વચ્ચે આવેલ હિલ હોટલ પાસેથી સફેદ કલરનું એક્ટિવા સ્કૂટર ચોરી કરેલ. ત્યારે 15 દિવસ પહેલા અમરેલી લાઠી રોડ ઉપર આવેલ ગુરુદત્ત પેટ્રોલ પંપની સામે આવેલ મહિન્દ્રા ટ્રેક્ટરની પાર્કિંગમાંથી કાળા કલરનું હોન્ડા કંપનીનું સાઇન 125 ચોરી કરેલ અને એકાદ મહિના પહેલા સુરત સરથાણા વિસ્તારમાં આવેલ કુમકુમ રેસિડેન્સીમાંથી કાળા કલરનું હીરો કંપનીનું સ્પ્લેન્ડર મોટરસાયકલ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. ત્રણ બાઇક સહિત કિંમત રૂપિયા 1,10,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો.
રાખ ને.